સંતરામપુર મુસ્લિમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટ કમિટી સભ્યો દ્વારા રમજાન માસની પવિત્રતાના અવસરે સંતરામપુરના જરૂરિયાતમંદ કુટુંબોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સંતરામપુર મુસ્લિમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા રમજાન માસની પવિત્રતાના અવસરે જરૂરિયાતમંદ કુટુંબોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટમાં ઘર વપરાશ માટેની અનિવાર્ય વસ્તુ જેવી કે ચા, મોરસ, હળદર, મરચું, મસાલો, ચોખા અને તેલનો સમાવેશ થાય છે. આ વિતરણ કાર્યક્રમમાં ટ્રસ્ટના સભ્યો તરફથી શ્રેષ્ઠ પ્રયાસો દર્શાવવામાં આવ્યા અને ટ્રસ્ટ કમિટીના તમામ સભ્યો, જેમણે આ કાર્યમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી, તેવા તમામ સભ્યો હાજર રહ્યા હતા. સંતરામપુર મુસ્લિમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટ સંતરામપુર કમિટીના સભ્યો દ્વારા આ કાર્યક્રમના આયોજન માટે કઠોર પરિશ્રમ ને સંકલનના વખાણ કરવામાં આવ્યા. તેઓએ વધુમાં જણાવ્યું કે આ રીતે જરૂરિયાતમંદોને મદદ કરવાનો આ અનુભવ પવિત્ર રમજાન માસની સુખાકારી અને સુમેળનો એક દ્રષ્ટાંત છે. આગામી સમયમાં આવા કાર્યક્રમો જરૂર પડશે તો સતત કરવામાં આવશે તેમ જણાવ્યું. અને કાર્યક્રમ અંતર્ગત સંતરામપુર મુસ્લિમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટના તમામ કમિટી સભ્યો હાજર રહ્યા હતા.